એચઆર અડિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જામનગર.
જી સર, આજે શું શું કામગીરી કરવામાં આવી, ક્યાં ક્યાં ક્લાસીસ સીલ કરવામાં આવ્યા?
આજે અ, અમને જાણકારી મળ્યા મુજબ સ્વામી વિવેકાનંદ ક્લાસીસ વેરાવળમાં આવેલું છે, બસ સ્ટેન્ડની બાજુમાં. અ, ઉડાન ક્લાસીસ છે. આ ક્લાસીસની અંદર ફાયર એનઓસી ના હોય અને વિદ્યાર્થીઓ અભ્યાસ ક- માટે આવતા હોય રીડિંગ માટે, એમનું હિત જોખમાય નહીં એને ધ્યાને લઈ અને સીલિંગની કાર્યવાહી છે એ ચાલુ છે. બાકીના ટ્યુશન ક્લાસીસમાં પણ આગળ અમે આજે જે છે સીલિંગની કામગીરી અ, કરવાના છીએ.
આની અગાઉ કયા કયા ક્લાસીસ પ્રભાસ પાટણમાં કે ક્યાંય સીલ કરવામાં આવ્યા હતા?
અ, આની અગાઉ એક સ્કૂલ સીલિંગ કરવામાં આવી છે અને આજે આ બે ટ્યુશન ક્લાસીસ અત્યાર સુધીમાં સીલિંગ કર્યા છે. હજી બે જેટલા ટ્યુશન ક્લાસીસ આ જ બિલ્ડિંગમાં ચાલે છે. અ, એમને તાત્કાલિક અસરથી આજે અમે સીલિંગની કાર્યવાહી કરશું.
કયા કયા વિભાગના અધિકારીઓ જોડાયા હતા?
અ, આ સાથે મારી સાથે ફાયર વિભાગના અધિકારી અને જરૂરી જે ફાયર અંગેની સુવિધા છે કે કેમ તેની ખાતરી કર્યા બાદ અમે આ કાર્યવાહી હાથ ધરેલી છે અને શિક્ષણ વિભાગના અધિકારીઓ સામેલ છે.